હા, આજે ટિફિનમાં શું મોકલ્યું હે?
અ સાહેબ.
એક એક મિનિટ. એ ભીંડો? અરે વાહ વાહ, ભીંડો તો મને બહુ ભાવે હો. તો કચુંબર ને પાપડ ને નાખ્યું ને, હમણાં જમવાનો ટાઈમ થાય ને એટલે બેવું જ છું હો. હા, એલા ભાઈ, ઘરવાળી હારે વાત કરું, ઘડીક ઊભા રહ્યો ને ભાઈ.
સાહેબ, જલ્દી. અરે મારી ઘરવાળી રાહ જોવે, જમવાનું બની ગયું મારે હોત.
હા, તને પછી રિંગ કરું, જરાક આ કસ્ટમર આવ્યા હો. હા, શું છે ભાઈ?
અરે આપણે એને જન્મનો દાખલો કઢાવવાનો છે.
હા, તો કઢાવી દે, એમાં શું મૂંઝાઈ ગયા? શું નામ છે છોકરાનું, ક્યારે આવ્યો હતો?
નીતિન.
અને ક્યારે, કઈ હોસ્પિટલમાં આવ્યો?
ના,
કેટલા વાગે આવ્યો?
આવ્યો એને તો 25 વર્ષ થઈ ગયા હો.
25 વર્ષ થઈ ગયા?
હા.
ગાંડા થઈ ગયા હો. છોકરો જન્મે ત્યારે જ 15 દીમાં કરાવવાનું હોય.
અરે છોકરાનો એટલે મારો કઢાવવાનો હોય જન્મનો દાખલો.
એક મિનિટ, તમારો નહીં, તમારા છોકરાનો નહીં, તમારો કાઢવાનો છે?
હા, મારો. એમાં હે એવું થોડીક ડોક્ટરની ભૂલ હે.
ડોક્ટરની શું ભૂલ હે?
મારો જન્મ થયો ને ત્યારે મારા ઘરના હું તો ઠીક, ડોક્ટર રાજી થઈ ગયો તો મને જોઈને.
કા તો તમે શું કઈ તીર માર્યું? તમે હો કોણ?
અરે મને નથી ખબર હવે, મારા બા મા ને બાપ બધા
એમ નહીં, પણ તમે કઈ મંત્રીના છોકરા હો તો ડોક્ટર રાજી થઈ જાય તમારો જન્મ આવ્યો તો?
મને નથી ખબર, પણ ડોક્ટર એટલો રાજી થઈ ગયો તો મને જોઈને કે ઈડો જન્મનો દાખલો કાઢતા ભૂલી ગયો.
આવડી ઉંમરે જન્મના દાખલા જ ન નીકળે.
તો મારે કઈ લાઈન લેવાની? જન્મનો દાખલો માગે હે સ્કૂલ વાળા અત્યારે.
તો તમે હજી સ્કૂલે, સ્કૂલમાં ક્યાંથી જાય આને કોઈ તમે ભણ્યાય નહીં હોય તો પછી.
પણ જન્મના દાખલા વગર કોણ એડમિશન દે મને? અત્યાર સુધી તો મારે ઈ 25 વર્ષ થયા તો જન્મનો દાખલો ગોતી, ત્યારે ખબર પડી કે ડોક્ટરે તો દીધો નહોતો દાખલો બનાવીને.
આ ક્યાં તમે ગામડામાં જન્મ લીધો તો કે ઘર ઘરાવ જન્મ થઈ ગયો તમારો? કોઈ કઈ દાખલો બાખલો કઈ દીધો નહીં? ઘરે બોલાવ્યા હતા ડોક્ટર?
અત્યારે ઘરે મારો છોકરો હે 6 મહિનાનો, એનોય જન્મનો દાખલો આવી ગયો. હવે અમે બાપ દીકરો હારે ભણવા જાય એવું થાય.
એમ નહીં, પણ તમારા દાખલા વગર તમારા દીકરાનો દાખલો આવી ગયો ને તમને લગન પાયણું કોણ તમારી યાર? તમને દીકરી કોણે દીધી? જન્મનો દાખલો નથી તમારી પાસે?
જન્મનો દાખલાની ક્યાં જરૂર હોય હવે? ઓલા હું તો મારા છોકરો આવ્યો એટલે કાઢી દીધો દાખલો.
આ તમે કયા ગામડામાંથી આવ્યો? તમે એકાદા ગામડામાં તમને આ હોસ્પિટલ હે ને ચીલા ચાલુ ગમે ત્યાંથી તમને ડોક્ટર આ બટકાવી દીધા હે.
પણ તો હવે હું શું કરું?
તો હવે કાંઈ ન થાય, હવે રહ્યો આખી જિંદગી જન્મના દાખલા વગરના. મતલબ કે તમે ક્યાંય ચોપડા, સરકારના ચોપડા તમે ક્યાંય હેસો જ નહીં, નામો નિશાન જ નથી.
પણ મારી પાસે ડોક્ટરની સાઈન કરેલો હોય ને કાચો કાગળ ને એમાં લખ્યું હોય કે 12 ને 1 મારો જન્મ થયો તો રાતે, અને હોસ્પિટલનું એમાં નામ છે.
હા, તો વાંધો નહીં, હાલો બીજું કાંઈ થઈ જાય એમાં, થઈ જાય. પૈસા દેવા પડશે તો થોડાક.
કેટલા?
એમાં એ ભાઈ, એ 1 લાખ જેવું થાય.
1000 રૂપિયા આપી દઈશ.
જમીન પડી છે ગામડામાં?
હું મારા છોકરાને, છોકરો કેમ આય બોલે, મારે બાયડી હારે વાત કરીને કહું, રહેવા દ્યો. આવા કઈ હોતા હશે લાખ રૂપિયામાં?
અરે થઈ જાય, હાલો 50 50 50.
50,000માં મારી બાયડી હાટું હું નવી ગાડી લઈ લઈશ ભાઈ હવે.
તો રહ્યો આખી જિંદગી આમ નામ.